દિલ્હીના મુખ્યમંત્રી આતિશી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે ભાજપના નેતાઓ પર મારપીટના આક્ષેપો કર્યા. આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રી અને પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ભાજપ પર ચૂંટણીમાં ગુંડાગીરી અને હિંસા કરવાનો આરોપ લગાવ્યો. તેમણે કહ્યું કે હારના ડરથી ભાજપના ઉમેદવારો એવું કરી રહ્યા છે. તેમણે કહ્યું કે તેમની સભાઓમાં પણ વિઘ્ન પાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો. અરવિંદ કેજરીવાલે કહ્યું કે તેમને આ વાતની આશંકા છે કે ચૂંટણીના દિવસે મતદારોને મતદાન કરવાથી રોકવામાં આવશે. જ્યારે દિલ્હીની મુખ્યમંત્રી આતિશી સાથે પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ભાજપના નેતાઓ પર આપના કાર્યકરો સાથે મારપીટ, ધમકાવીને પ્રચારથી રોકવાનો આરોપ લગાવ્યો. આતિશીએ કાલકાજી વિધાનસભાની કેટલીક કથિત ઘટનાઓનો ઉલ્લેખ કરીને રમેશ બિધુડીને ઘેર્યા. તેમણે કહ્યું કે ધમકી આપનાર ભાજપના કાર્યકર પોતાને રમેશ બિધુડીનો સગો પણ કહી રહ્યો છે. આતિશીએ કહ્યું કે તેમણે પોતે ચૂંટણી પંચમાં તેની ફરિયાદ કરી છે અને હવે તેને લઈને ચૂંટણી પંચ પણ જશે.
वो बिल्कुल रोकने की कोशिश की जा रही है। मुझे ये डर है कि चुनाव वाले दिन वोटर्स को वोट डालने से रोका जाएगा। मुझे मतलब मैं जैसा मैंने बताया, बीजेपी अपनी शायद दो हज़ार पंद्रह की जो हार थी, तीन सीट आई थी, उससे भी ज्यादा बुरी हार इन लोगों की होने वाली है इस बार। बहुत बुरा हाल होने वाला है। और जितनी गुंडागर्दी ये कर रहे हैं, उतने वोट इनके कम हो रहे हैं, उतने वोट। जनता ये पसंद नहीं करती। जनता कहती है भाई आप अपना काम बताओ, काम इनके पास है नहीं गिनाने को। जनता कहती है आप अपना विजन बताओ, विजन ये कहते हैं मोहल्ला क्लिनिक बंद कर देंगे, दिल्ली के स्कूल बंद कर देंगे, दिल्ली के। जनता को ये सब इनका एजेंडा पसंद नहीं आ रहा जनता को।